મહુવા તાલુકામાં વિકાસના કામો નહીં થતા મહિલાઓ રણચડની બનીને ચીફ ઓફિસરને ભગાડ્યા ભવાની નગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડની સુવિધા નહીં હોવાના કારણે રહીશોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે વરસાદના કારણે ભવાનીનગર નગર વિસ્તારમાં કાદવ કિચડ થઈ જાય છે જેમાંથી પસાર થઈને જવું પડે છે રોડ બનાવી દેવાની માંગ સાથે મહિલાઓએ આજે મહુવા નગરપાલિકાની કચેરી ખાતે છાજિયા લઈને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો વિસ્તારમાં ગાદવ કિચડતી પડતી મુશ્કેલીનો મહિલાઓએ વિડીયો પણ બનાવ્યો છે નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા સમયે પહોંચ્યા ત્યારે ચીફ ઓફિસર પોતાની કચેરી છોડીને ચાલા ગયા હતા મહુવા નગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન છે છતાં પણ વિકાસના કામોને લઈ મહિલાઓએ નગરપાલિકાનો ઘેરાવ કરવો પડે છે રિપોર્ટર વિપુલ પલિયા ભાવનગર બોલો મારું નામ કાજલ છે અમે ભવાની નગર આવ્યા છીએ અમારે કોઈ સાંભળતું નથી નગરપાલિકામાં

અમે ભાવનગરમાં છે અને અમારે માગણી છે કે રોડ નથી રોડમાં અત્યારે અમે હાલએ છીએ પણ ત્યાં કોઈ રસ્તામાં આમ ગારો શેકલો અને છોકરા ભણવા જાય તો રક્ષામાં કોઈ રક્ષા અંદર આવતા નથી ને આવે તોય પડે છોકરા અને કોઈ મરી જાય તો એને લઈ જવા માટે રસ્તો સારો નથી અને ડિલેવરી બાયું હોય ને તોય એને કાઢવા માટે રસ્તો અત્યારે સારો નથી અને ગમે એ મારે સુવિધા હોય તો એ મંગાભાઈ ભાઈ આવીને એ અમને કરી દે છે બીજા કોઈ એમને કાંઈ ધ્યાન દેતા નથી અને અહીંયા એ તો એમ કહે છે કે ઓલાબેન નથી ને ઓલાબેન નથી ને અહીંયા કોઈ કોઈ એમને જવાબ આપતા નથી